મહત્વના સમાચાર રાજકોટથી મળી રહ્યા છે. રાજકોટમાં પરેશ ધાનાણીને લઈ અને યુવાનોમાં જબરદસ્ત ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રાજકોટ કોંગ્રેસ ઉમેદવાર પરેશ ધાનાણીનો પ્રચંડ પ્રચાર. રાજકોટ એનએસયુઆઈના કાર્યકર્તાઓની સાથે ધાનાણીની બેઠક મળી. પરેશ ધાનાણી સહિતના નેતાઓ યુવા કાર્યકર્તાઓને કરશે સંબોધન. સૌરાષ્ટ્ર એનએસયુઆઈના કાર્યકરો અને આગેવાનો ઉપસ્થિત. રાજકોટમાં કોંગ્રેસનું વિદ્યાર્થી સંગઠન પણ ચૂંટણી મેદાનમાં છે. સંવાદદાતા પરાક્રમ લાઈવ જોડાયા છે વધુ વિગત સાથે. પરાક્રમ, પ્રચાર અને પ્રસારનો અત્યારે જોરશોરથી અત્યારે જ્યારે થઈ રહ્યો છે ચૂંટણી પહેલા, ત્યારે પરેશ ધાનાણીના કાર્યકર્તાઓમાં ભારે ઉત્સાહ.
ચોક્કસ, જે કોંગ્રેસનું જે એનએસયુઆઈ જે સંગઠન છે તે ખૂબ જ મજબૂત છે અને ચૂંટણી આવે ત્યારે આ સંગઠન જે અલગ અલગ વિસ્તારોની અંદર પ્રચાર કરતું હોય છે. અત્યારે થોડી જ વારમાં પરેશ ધાનાણી પહોંચશે અને પરેશ ધાનાણી યુવા કાર્યકર્તાઓ કે જે ખૂબ જ મજબૂત સંગઠન છે, યુવા કાર્યકર્તાઓને સંબોધન કરશે. રાજદીપસિંહ આપણી સાથે છે, છેલ્લા 20-25 વર્ષથી તેઓ એનએસયુઆઈ અને યુવક કોંગ્રેસ અને હવે કોંગ્રેસમાં છે. રાજદીપસિંહ, કેવો પ્રચાર અત્યારે ચાલી રહ્યો છે? કેમ કે આ તો ભાજપનો ગઢ છે.
ખાસ કરીને ભાજપનો ગઢ નથી, લોકો ત્રાહિમામ થઈ ગયા છે અત્યારની હાલની વર્તમાન સરકારથી. ભૂતકાળની અંદર પણ આ સીટ કોંગ્રેસ જીતીને બતાડી છે. ત્યારે પણ એનએસયુઆઈ, હું એનએસયુઆઈનો પ્રમુખ હતો. જ્યારે કુંવરજીભાઈ બાવળિયા અહીંથી એમપીથી ચૂંટાઈને ગયા સંસદ સભ્ય તરીકે, ત્યારે હું પણ એનએસયુઆઈનો કાર્યકર અને પ્રમુખ રાજકોટ શહેર જિલ્લાનો હતો. અત્યારે પણ એનએસયુઆઈની આ મિટિંગ છે હેમુ ગઢવી હોલમાં. સમગ્ર કોલેજના, માત્ર કોલેજના પદાધિકારીઓને બોલાવ્યા છે, ગર્લ્સ અને બોયઝ બંનેને. હવે એ બોલાવીને વિદ્યાર્થીઓના જે પ્રશ્નોને વાચા આપવા માટે હર હંમેશા એનએસયુઆઈ લડતી આવી છે, તો એ પ્રશ્નનું સોલ્યુશન શું કરવા નથી થતું એ વાતને લઈ અને યુવાનો વચ્ચે આ યુવાનો જવાના છે કે શું કરવા સોલ્યુશન નથી થતું. રોજગારીની વાત હોય, શિક્ષણ માફિયાઓની વાત હોય, અનેક પ્રશ્ન જે યુવાનોને જે નડતા પ્રશ્ન છે.
હમણાં અહીંયા પેપર પણ ફૂટ્યું, એ એક મુદ્દો જ હશે.
ભારતીય જનતા પાર્ટી સરકારમાં એક પેપર તો હમણાં 4 દી પહેલા ફૂટ્યું, આવા 25 પેપરો ફૂટ્યા છે. એટલે એ તો લોકો જાણે જ છે, યુવાનો જાણે છે, પણ આ જન જન સુધી જે 11મા 12મા ધોરણનો જે વિદ્યાર્થી છે એ હજી કોલેજમાં નથી આવ્યો, ત્યાં લગીના મેસેજ અમારે આપવો છે કે 18 વર્ષે મતાધિકાર રાજીવ ગાંધીએ આપેલો છે યુવાનોને, અને રાજકોટ લોકસભામાં 47,000 કરતાં પણ વધારે પ્રથમ વખત મતદાન કરતા હોય યુવાનો છે. એ લોકોને અમારે મેસેજ આપવો છે કે આવનારા દિવસોની અંદર આ ભારતીય જનતા પાર્ટીની સરકારની વિરુદ્ધમાં મતદાન શું કરવાના કરવાનું છે એ અમે સમજાવવાના છે.
ચોક્કસ, નરેન્દ્રભાઈ એનએસયુઆઈના પ્રદેશ પ્રમુખ છે. આપણે નરેન્દ્રભાઈ, શું વાત લઈને લોકો વચ્ચે જશો? કેમ કે રાજકોટમાં 2009 પછી ક્યારેય આવી નથી તમારી સીટ.
ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીની સરકાર એ છેલ્લા ઘણા સમયથી કેન્દ્રમાં અને ગુજરાતમાં છે, ત્યારે જો કોઈને વધારે અન્યાય થયો હોય તો એ યુવાનો અને વિદ્યાર્થીઓ છે. આપણે જોઈ શકીએ કે ગુજરાતમાં ખાલી જોવા જાય તો બેરોજગારી આ કેવડો બધી વધારે છે અને રોજગારી આપવામાં આવે એમાં પણ ક્યાંક ને ક્યાંક પેપર ફોડી અને પોતાના મળતિયાઓને સાચવવા માટે થઈ અને ભારતીય જનતા પાર્ટીની ભ્રષ્ટાચારી સરકાર છે એ વારંવાર જે સાચા વિદ્યાર્થીઓ છે કે જેને રોજગારી જોઈએ છે, જે મહેનત કરે છે, એને મહેનત ઉપર પાણી ફેરવવાનું કામ વારંવાર ભારતીય જનતા પાર્ટીની સરકાર.
પરેશભાઈની કઈ વાત યુવાનો સુધી લઈ જશે? કેમ કે અહીંના ઉમેદવાર તો તમારા પરેશભાઈ છે.
ખાસ કરીને પરેશભાઈ ધાનાણી પોતે એક એનએસયુઆઈમાંથી નીકળેલા છે, વિદ્યાર્થીઓ હિત માટેની ખૂબ જ ઘણી લડાઈઓ પોતે લડતા આવ્યા છે અને હંમેશા પરેશભાઈ એક ડાઉન ટુ અર્થ રહી અને ગ્રાઉન્ડ લેવલનું કામ એ પરેશભાઈ ધાનાણી કરતા હોય છે. આપણે અત્યારે અહીંનો ફેસ જોવાનો છે કે જે પરેશ ધાનાણી અડધી રાતે પણ લોકોના કામ કરવા માટે તત્પર હોય છે. અને જોવા જાય તો અત્યારે કોંગ્રેસ પાર્ટીએ યુવાનો અને વિદ્યાર્થીઓ માટેની જે 5 લીગલ ગેરંટી છે એમાંની એક માનવ ભરતી ભરોસા હોય કે કાયમી ભરતી હોય કે ઘણા બધી મુદ્દાઓ જે વિદ્યાર્થીલક્ષી છે, તો આ મુદ્દાને લઈ અને એનએસયુઆઈ આજની મિટિંગ કરે.
અત્યાર સુધી શું પ્રચાર કર્યો તમે?
ખાસ કરીને અત્યાર સુધી અમે જે આ આંદોલનો હોય, પેપર લીકનું આંદોલનો હોય કે યુનિવર્સિટીમાં પેપર લીકનું આંદોલન હોય, બેરોજગારીનો મુદ્દો હોય, આ તમામ મુદ્દે એનએસયુઆઈ લડતી આવી છે. ત્યારે આજે ઓલ ઇન્ડિયા એનએસયુઆઈનું એક અભિયાન છે, કોલેજ, કેમ્પસ અને યુનિવર્સિટી કે જ્યાં સુધી અમારી કોંગ્રેસની જે વિચારધારા છે, કોંગ્રેસનો જે મેનિફેસ્ટો છે, જે વિદ્યાર્થીઓના હિત માટેનો જે મેનિફેસ્ટો છે.
યુવાનો કઈ રીતે જોડાશે તમારી સાથે આ લોકસભાની ચૂંટણીમાં? કેમ કે રાજકોટ એ વર્ષોથી છેલ્લા જે 2 ટર્મથી ભાજપ જીતતું આવે છે.
યુવાનોની વાત કરીએ તો યુવાનો એ દ્રષ્ટિએ જોડાશે કે યુવાનો જોતા આવ્યા છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર છેલ્લા 10 વર્ષથી આ કેન્દ્રમાં છે અને 30 વર્ષ ઉપરથી આ ગુજરાતની અંદર હોય, તેમ છતાં ગુજરાતની અંદર પેપર વારંવાર ફૂટતા આવે છે, કાયમી ભરતીની પ્રક્રિયાઓ નથી થતી અને વારંવાર યુવાનો અને વિદ્યાર્થીઓને અન્યાય થતો છે. 4 દિવસ પહેલા જ યુનિવર્સિટીની અંદર પણ પેપર ફૂટે છે, આજ દિવસ સુધી એમાં પોલીસ ફરિયાદ નથી થતી. ક્યાંક ને ક્યાંક ભાજપના મળતે તપાસ યુનિવર્સિટી અમે આગામી 1-2 દિવસની અંદર જ ત્યાં જવાના છીએ.
તપાસ ક્યાં પહોંચી? તપાસ ક્યાં પહોંચી? તમે મને યાદ આવી ગયું, તમે પ્રદેશ પ્રમુખ છો, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પેપર ફૂટે, હજી સુધી કઈ થયું તો નથી. આ એક મોટો મુદ્દો છે. આમ જુઓ તો ઘણા બધા વિદ્યાર્થીઓ હતા, એ વિદ્યાર્થીઓની આશા અને અપેક્ષા હતી કે પોલીસ ફરિયાદ થાય, કાર્યવાહી થાય. અત્યારે અમે યુનિવર્સિટીના સત્તાધીશોને પૂછ્યું તો હજી એવું કહે છે કે અમારી તપાસ ચાલુ, કોઈ ફરિયાદ બરિયાદ થઈ નથી. તો એનએસયુઆઈ શું કરશે?
ખાસ કરીને જ્યાં પેપર લીકનો મામલો છે તો આની પહેલા પણ જ્યારે પેપર લીક થયા હતા ત્યારે પણ એનએસયુઆઈ આક્રમક આંદોલન કર્યું, પણ આ જાડી ચામડીની ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, ક્યાંક ને ક્યાંક એના લોકો આમાં ઇન્વોલ્વ હોય એટલે વારંવાર એનએસયુઆઈ આંદોલન કરે, સીવાયએસએસ આંદોલન કરે, પણ આ જાડી ચામડીના લોકો એ કોઈ વિદ્યાર્થી હિત માટે કામ નથી કરતા. જો આ પેપર લીકમાં કોઈ પગલાં લેવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં ઇન્ડિયા
પણ આ 5 દીની વાત છે, તમે પ્રદેશના પ્રમુખ અને તમે રાજકોટના છો પાછા, અને તમે અહીંયાની બધી સ્થિતિ જાણો છો, કેટલા વિદ્યાર્થી હતા, શેનું પેપર ફૂટ્યું હતું, કઈ રીતે ફૂટ્યું હતું, કઈ રીતે બહાર આવ્યું તમે બધું જાણો છો, તો તમે કોઈ કુલપતિ સાથે કે કોઈ
મારે પરીક્ષા નિયામક સાથે વાત થઈ હતી, એને અલ્ટિમેટમ પણ આપવામાં આવ્યું હતું 5 દિવસનું. જો હવે આ 4 દિવસ આજે પૂરા થઈ ગયા, કાલના દિવસમાં કોઈ નિર્ણય નહીં આવે, પોલીસ ફરિયાદ નહીં થાય.
કોંગ્રેસ નહીં, આ કોંગ્રેસ પાસે સૌથી મોટો મુદ્દો છે, આ મુદ્દો તમે લોકો સુધી.
પેપર લીકનો મુદ્દો એ કોંગ્રેસ માટે જ છે અને કોંગ્રેસે આના માટે મેનિફેસ્ટોમાં ખાસ એક કે પેપર લીક કરનારા ઉપર એક કડક કાયદો બનાવવામાં આવશે, જેથી કરીને બીજી વખત કોઈ પેપર લીક ના કરી શકે. ગુજરાતમાં તો એક પેપર લીક આમ વાત થઈ ગઈ છે અને કોઈને પકડવામાં પણ નથી આવતા, એટલા માટે બીજી વખત કોઈક સાહસ કરે છે. એટલા માટે આ પેપર લીકનો મુદ્દો અમે વિદ્યાર્થીઓ પાસે લઈને જશું, યુવાનો પાસે લઈને જશું કે કોંગ્રેસ પાર્ટી આવશે તો પેપર લીક કરનારાઓને છોડશે નહીં.
હજુ સુધી પોલીસ ફરિયાદ નથી થઈ, કહેવાનો મતલબ એ છે કોઈ પોલીસ ફરિયાદ નથી થઈ, તપાસ ચાલુ છે, તપાસ ચાલુ છે એવી વાત કરવામાં આવી.
ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીમાં કેવું છે કે એના પોતાની પોતાની કોલેજો છે, પોતાના સિન્ડિકેટોની કોલેજ છે, તો એને સાવરવા માટે થઈ અને ક્યાંક ને ક્યાંક આ જાડી ચામડીના સત્તાધીશો કંઈ કરતા નથી, પણ એની શાન ઠેકાણે લાવવામાં એનએસયુઆઈ, સીવાયએસએસ હોય કે ઇન્ડિયા ગઠબંધનના કોઈ પણ વિદ્યાર્થી સંગઠનો હોય, આ તમામ આંદોલન કરશે. જ્યાં સુધી લડી શકાશે ત્યાં સુધી લડવાનું કામ કરશે.
આમાં જે આ વખતની ચૂંટણીમાં સીવાયએસએસ વાળા હારે છે એમ
હા, 100% ઇન્ડિયા ગઠબંધન જે દેશ લેવલે સર્વવ્યાપી થયું હોય ત્યારે મેઇન વિંગની સાથોસાથ સ્ટુડન્ટ વિંગ પણ એનએસયુઆઈ અને સીવાયએસએસ સાથે મળીને પ્રચાર પણ કરશે અને આગામી દિવસોમાં લડશે.
જાઓ છો પ્રચારમાં?
હા.
તમે શું કહેશો, કઈ રીતે પ્રચાર ચાલે છે?
અત્યારે અમે કેમ્પેનિંગને ચલાવવાના છીએ કે કોંગ્રેસ જ અમારે લાવી છે, કેમ કે બેરોજગારીના ઘણા બધા મુદ્દા છે, પેપર એટલા બધા ભારત સરકારમાં લીક થઈ જાય છે, તો એના કારણે અમે સ્ટુડન્ટમાં પરિવર્તન ઈચ્છીએ છીએ કે કોંગ્રેસની સરકાર આવે. કોંગ્રેસની સરકાર આવે તો શું છે કે એ પ્રમાણે બેરોજગારીના એ બધું અમે આપશું.
ચોક્કસ. તમે શું કહેશો, અત્યારે તમે કયો મુદ્દો લોકો સુધી, યુવાનો સુધી લઈ જાઓ છો?
સૌ પ્રથમ તો આ દેશને સ્પર્શતો અને સૌથી મહત્વનો મુદ્દો બેરોજગારીનો છે. જ્યારે બેરોજગારીની વાત હોય, તમે જોઈ શકો છો કે ભારતીય જનતા પાર્ટીના ઘોષણાપત્રમાં એક શબ્દ એને બેરોજગારી પ્રત્યે ઉચ્ચાર્યો નથી. કોંગ્રેસે જ્યારે 30 લાખ નોકરીની ગેરંટીની વાત કરી છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી માટે આ મુદ્દો મહત્વનો છે જ નહીં એવું એના ઘોષણાપત્ર પર સ્પષ્ટપણે કહી શકાય છે.
તમે વર્ષોથી કોંગ્રેસમાં છો, રાજકોટની અંદર કયા પ્રશ્નો તમે લોકો સુધી લઈ જાઓ એક વિપક્ષ તરીકે?
રાજકોટની અંદર જે પ્રશ્નો છે, મેન તો છે ને ભ્રષ્ટાચારનો છે અને જે પેપરો ફૂટે આ એ બધા પ્રશ્નો છે. અને ખાસ કરીને જે બે ઉમેદવારીની તુલના છે, અમારા તો જે ઉમેદવાર છે એ એકદમ ચોખ્ખા અને સારા ઉમેદવાર છે, જ્યારે સામેના ઉમેદવાર નિવેદનો આપે છે અવારનવાર, કોઈ પણ સમાજના હેલફેલ બોલે રાખે છે, એટલે આ પોતે અભિમાની છે.
તો આ બધા મુદ્દા લઈને તમે જાશો?
બસ એટલું મારું કહેવાનું છે કે અભિમાનીને પબ્લિકને અમે સાથ સહકાર આપે તો
અચ્છા, નીકળી ગયા છે કોંગ્રેસ વાળા બધા નીકળી ગયા છે પ્રચારમાં?
આ 100% બધા નીકળી ગયા, એક થઈ નીકળી ગયા છે, એક સાથે નીકળી ગયા છે બધા.
અચ્છા, એક સાથે નીકળી.
ચોક્કસ. અન્ય જે આગેવાનો, તમે વર્ષો સુધી જે પ્રદેશ પ્રમુખ રહ્યા, અત્યારે કઈ રીતનો પ્રચાર ચાલે છે?
ખાસ કરીને રાહુલ ગાંધીજીની 5 ન્યાય ગેરંટી છે. 5 ન્યાય ગેરંટીને યુથ કોંગ્રેસ હોય તો યુથ કોંગ્રેસમાં ડોર ટુ ડોર ગઈકાલથી જ અમારા અહીંના પ્રમુખ અને પૂરી ટીમે ડોર ટુ ડોર કેમ્પેન ચાલુ કર્યું છે. અમારે મેક્સિમમ એક એક વિધાનસભામાં 2000 ઘર સુધી અમારે જવાનું છે અને 5 ન્યાય ગેરંટી જે ભારત દેશની અંદર ઇન્ડિયા ગઠબંધન અને કોંગ્રેસ પક્ષ દ્વારા દેવામાં આવેલી છે એ 5 ન્યાય ગેરંટી વિશે અમે સમજાવશું લોકોને.
બરોબર. અત્યારે પ્રચાર ચાલુ છે?
જી.
શું પ્રચાર કરો છો?
પ્રચારની અંદર અમારે રોજની 4 કલાક હોય છે, સાંજે 4થી 8. એમાં પરેશભાઈ ધાનાણીની જે લોકલ અમારી પત્રિકા હોય પરેશભાઈ ધાનાણીની ઉમેદવારીની અને જે 5 ગેરંટી આવી છે કે ભાઈ ફિક્સ પગાર પ્રથા નાબૂદની વાત હોય કે.
હું તમને એક સવાલ પૂછું, લોકો કોંગ્રેસને શું કામ મત આપે?
ખાસ કરીને કોંગ્રેસને મત આપવાનું હું તમને બેઝિકલી કારણ કહું તો કોંગ્રેસ સર્વધર્મ સમભાવમાં માનનારી પાર્ટી છે. ક્યાંય જ્ઞાતિના ભેદભાવમાં કોંગ્રેસ માનતી નથી અને ક્યાંય હિન્દુ મુસ્લિમના ઝઘડા કરવા વારંવાર ક્યાંય મુદ્દો ન હોય તો કે પાકિસ્તાન હારે યુદ્ધ થયું એવા મુદ્દાને કોંગ્રેસ પહેલેથી જ, કોંગ્રેસની જ્યારની સ્થાપના થઈ ત્યારથી સર્વધર્મ સમભાવમાં માને છે. કોંગ્રેસની અંદર ક્યાંય જ્ઞાતિના વાડા નથી હોતા, કોંગ્રેસની અંદર કોમ કોમ વચ્ચે ભાગલા પડાવવાનું રાજકારણ નથી હોતું અને એક સૌને સાથે લઈને સૌનો વિકાસ કઈ રીતના થાય એ રીતે કોંગ્રેસ આગળ વધે છે.
સૌનો સાથ, સૌનો વિકાસ.
સૌનો વિકાસ એટલે સર્વધર્મ સંભવ, તમામ ધર્મો સારી રીતના રહી શકે. અમે પણ બધાનો વિકાસ કરશું જ તે, અમે ક્યાં ના પાડીશ, કોંગ્રેસની ગેરંટી જ છે.
તમે એક યુવાન તરીકે લોકો સુધી શું વાત પહોંચાડો છો?
યુવાન તરીકે આ લોકો સુધી વાત એ પહોંચાડવાની છે કે બેરોજગારી, સરકારને આજે બધાને નોકરી આપવાની વાત હતી, એમાં કોઈ નોકરીઓ મળી નથી. એમાં રોજગારી માટે
તમારા ધ્યાનમાં કેટલા બેરોજગારો?
મારા ધ્યાનમાં તો અત્યારે લગભગ ભણેલા ગણેલા બધા બેરોજગારો જ જોવા મળે છે.
અચ્છા, શિક્ષિત બેરોજગારોનું પ્રમાણ વધારે.
શિક્ષિત બેરોજગારોનું પ્રમાણ વધુ છે.
ક્યાં ગામથી આવો છો?
હડમતિયાથી.
અચ્છા, હડમતિયામાં કેટલા શિક્ષિત બેરોજગારો?
હડમતિયામાં આશરે અમારે 60થી 70 યુવાનો અત્યારે બેરોજગાર છે. કોઈને કોઈ સારી એવી કોઈ નોકરી, પડધરી તાલુકાનું હડમતિયા, કે જ્યાં બધા અત્યારે ખેતીને ભણી અને ખેતી કરવા એની સિવાય એને કોઈ ઉપાય છે નહીં.
હડમતિયા પડધરી. અચ્છા, ભણીને ખેતી કરે.
એના સિવાય કોઈ ઉપાય જ નથી કે રોજગારી ક્યાંય સરકારી ભરતી કોઈ પણ પૂર્ણ રીતે થતી નથી. થાય એમાં કોઈ પણ કૌભાંડ હોય છે, કાં પેપર ફૂટે છે, કાંઈક ને કાંઈક કારણોસર ભરતીઓ રિજેક્ટ થાય છે અને આને લઈને અમે આગળ પ્રચાર.
ચોક્કસ. તમે કઈ વાત લઈને જાઓ છો?
છેલ્લા 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું ગુજરાતમાં સરકાર છે. છેલ્લા 10 વર્ષથી કેન્દ્ર લેવલે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. એમ કહેવા કહી તો ના નહીં કે નીચેથી ઉપર લઈને તમામ જગ્યાએ બીજેપીના ચૂંટાયેલા સભ્યો છે. હોવા છતાં ગયા વર્ષે જેટલા દિવાળી ઉપર ફટાકડા નહીં ફૂટ્યા હોય એટલા પેપરો ફૂટેલા છે. અવારનવાર વિદ્યાર્થીઓ પરીક્ષા દેવા જઈને ખ્યાલ પડે કે સવારમાં પેપર ફૂટી ગયું. તો કોંગ્રેસ દ્વારા એક મેનિફેસ્ટોમાં એવું નક્કી કરવામાં આવેલું છે કે જે પેપર કોઈ ફૂટે તો એની ઉપર જે સખતમાં સખત કાયદો લાવે અને જે પેપર ફૂટ્યું હોય જે.